જૂનાગઢના મજેવડીના અસ્મિતાબેન કેટરસવાળા કુલદીપભાઈ દેવમોરિયાએ દાગીના ઉપર લોન કરી અસ્મિતાબેનને ફસાવ્યા, સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો મનસુખભાઈ બોલો.
હા,
કાલે ફોન કર્યો હતો ભાઈ મેં તમને.
કોણ બોલો?
અસ્મિતાબેન બોલું.
અસ્મિતાબેન?
એટલે કાલે ફોન કર્યો હતો, તમારું કામ હતું એટલે તમે કોક કહેતા હતા કે મરણ થઈ ગયું છે ત્યાં છો, તમે પછી ફોન કરજો.
અસ્મિતાબેન કોણ બોલો છો? અસ્મિતાબેન ક્યાં ગામના?
મજેવડી. મજેવડી
મજેવડી. અસ્મિતાબેન મજેવડી
બગડા.
બગડા. બોલો અસ્મિતાબેન.
આપણે ભાઈ એક જણાએ પૈસા દીધા, દાગીનો મારો મુકાવીને લઈ ગયો કામનું બાનું કરીને રાજકોટમાં જ. હું વરસદી પેલા ત્યાં આવી હતી, ધંધાનું કહીને લઈ ગયો છે.
હા હા,
નથી ફોન ઉપાડતો કે નથી વ્યાજ બેંકનું ભરતો, બધું મારે કરવું પડે. ફાયદો કાંઈ
તમે પૈસા આપ્યા હતા તમારા ઘરવાળા આપ્યા હતા?
મારા ઘરવાળા નથી ભાઈ, બે છોકરા જ છે, ઘરવાળા ઓફ થઈ ગયા.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર ત્રીસ વર્ષ.
કેટલી?
ત્રીસ વર્ષ.
હમ આપણે અરજી કરવી ત્યાં રામોદ આવી જાવ, લખી દઉં છું.
રામોદ.
હા, આ ગોંડલની બાજુમાં.
હા જી, કાંઈ વાંધો નહીં, કાલે જ આવી જાઉં. તો કાલે મેં એટલા માટે જ તમને ફોન કર્યો હતો. પોલીસ સ્ટેશન હું જઈ તો પોલીસ વાળા પોલીસ વાળા ભાઈ ના પાડે છે, એટલે બધી કરી લીધી ટ્રાય.
આજે પાછો હું હાજર છું, કાલની કરતા અત્યારે આવી જાઓ.
અને મારી પાસે પેલી વાત એ કે બિલ દાગીનાના ખોવાઈ ગયા છે નહીં,
હમ
અને દાગીનો એના નામનો અહીંયા મુકાયો છે ત્યાં રાજકોટમાં બેંકે.
હા, મેં જે લેનાર વ્યક્તિ કોણ છે પૈસા લઈ ગયો?
બાવાજી છે દેવમુરારી.
દેવ મુરારી. એને તમારે શેમાંથી આ પૈસા દેવાનો શેનો સંબંધ હતો?
હા, સંબંધ કોઈ જાતનો નહીં. એને મને એમ કીધું તું હું તમને કામ અપાવી દઈશ ને ત્રણ ચાર દી કામ અપાવ્યું કેટરસનું કરે છે, અને લાલચ કામની દઈ ત્યાં રાખી હતી. તો હું કામ કરતી હતી એના ભેગી, બે ત્રણ દી કામ કર્યું હતું. એટલે મેં કીધું હું મારી પાસે કોઈ વ્યવસ્થા હતી નહીં, તો ત્યાં કેટરસમાં આપણે જવું ને રહેવું એટલે તો આપણી પાસે હતું, તો મેં કીધું ભલે ને એની પાસે હોય તો વ્યવસ્થિત રહે. એટલે ફોન લાવીને એમ કરીને લઈ ગયો છે કે હું કાંઈ દઈ દઈશ તને બે મહિનામાં. બે મહિનાને આજ વરસ બે થયા, હવે સાહેબ કંઈ જવાબ દેતો નથી.
બેન, કેટરસમાં છે ને, સાંભળી લ્યો, જો તમને હું વાત કરું, કેટરસ છે ને એ એક જાતનો નબળો ધંધો છે.
હા, અરે મારા ભાઈ મને ખબર નથી, હું હલવાઈ ગઈ હતી ત્રણ દીમાં ચાર દીમાં હું ત્યાંથી નીકળી ગઈ.
હા, સાંભળી લ્યો. આ એક તમે મારી બેન, જો તમે છે ને થોડીક અમુક વસ્તુ સમજવાની કોશિશ કરો.
હા ભાઈ,
કેટરસ છે ને એની અંદર છોકરીઓને લઈ જાય ત્યાં હું ધંધા કરે છે તમે જોવો છો.
હા એ એ વાત તમારી લાખની છે, હાવ સાચું છે.
હવે આપણે આપણી સમાજના દલાલો તરીકે તમે કામ કરશો ને આપણી સમાજની છોકરીઓને બગડે છે એનું કારણ શું છે? ત્યાં કેટરસમાં લઈ જાય ત્યાં પછી કામના બાને ઓલી પાંચને વા લઈ જવાની છે ને પાંચને વા લઈ જવાની છે, એમ કરીને તમે ત્યાં મોજ મસ્તી કરે છે ને પરબારા પછી લવ મેરેજના જ સીધા કાગળિયા આવે છે.
હા, એ વાત સાચી છે તમારી.
આ મારો જાત અનુભવ બોલે છે.
એ સાચું તમારું સો ટકા સાચું, તમારો જાત અનુભવ બોલે, મેં નજરે જોયું છે બધું.
હા, એટલે હવે એ જે કેટરસ વાળો કેટરસ વાળો બાવાજી છે
હા, બાવાજી છે.
એ શું કરતો હોય, એનો ધંધો શું હોય? આવી રીતે મોજ શોખ કરવાનો.
હા,
હા, એટલે એ આપણે શું છે કે આપણને એવી રીતે લલચાઈ બોલે ને પછી આપણને ઓલું કરીને આપણી પાસેથી જે કાંઈ હોય લઈ લે. છોકરીઓમાંથી કમિશન ખાય, ઓલામાંથી કમિશન ખાય, પછી જે છોકરી છે ને એ કામના ઓલા લાલચના હિસાબે એ જે કાંઈ કરે તેનો પોતે પોતે ભોગ બને.
સાચી વાત છે તમારી ભાઈ.
કેમ કે એને આજે મને જો હું મને
હવે આ દીધા પછી બધું કર્યા પછી તો મને અફસોસ થાય છે, પણ હવે શું કામનું?
બેન તમારી જો જીગર હોય
આ એક વિશ્વાસમાં આવીને થઈ ગયું એ તો થઈ ગયું ભાઈ.
બેન, ભલે વિશ્વાસમાં એ હમણાં એને રેડી કરી દઉં, એના નંબર ચાલુ છે.
હા, એનો નંબર એ ચાલુ છે ને. હજી મેં બે દી પહેલા એને ફોન કર્યો હતો ને મેં વાત વાત કરી, મેં કીધું ભાઈ નકર હવે મારી પાસે કોઈ રસ્તો બીજો છે નહીં, તમારું કીધું જ. મેં કીધું હું એના નંબર ગોતીને ફોન કરું, બીજું કંઈ ન કરું કીધું. તો અત્યારે એને શાંતિથી વાત કરી મારી હારે કે હું મંગળ બુધમાં તને ફોન કરું.
હા,
એટલે જો આજ મંગળવાર થયો ભાઈ, એની મંગળ બુધની રાહ જોઈએ જેવું નથી. એનું કારણ છે કે બે મહિનાનું કહીને બે વર્ષ કાઢી ગયો છે. અને એ મને ખાલી બે દીનું જ કહે છે, અહીંયા ફોન કરું ને ભાઈ સાંભળો તો એમ જ કે હું તને બે દીમાં કરી દઉં, ત્રણ દીમાં કરી દઉં.
એમનું
બે દી ત્રણ દી કરીને બે વર્ષ કાઢી ગયો.
હા, એ કેટરસ નું નામ શું છે?
નામ તો સાહેબ ભાઈ મને ખબર નથી, મેં નામ કે જાણ્યું નથી, જોયું નથી. હું ખાલી બે થી ત્રણ જ દિવસ રહી હતી ત્યાં.
એમ નહીં, તમે જે એની એની ભેગા કે ત્રણ દિવસમાં આટલો બધા આટલો બધો વહીવટ થોડો થઈ જાય.
વહીવટમાં એવું છે કે મારે અહીંયા નહોતું રહેવું, એના ભેગું મેં એને કારખાનાનું કીધું હતું. મારી પાસે કોઈ કામ નહોતું, ધંધો નહોતો, તમે સમજો હું એકલી છું બરોબર, બે છોકરા છે.
તમે તમારે ધંધો જો સાંભળી લ્યો, તમારે કામ જોતું હોય ને તો ઇમિટેશનનું કામ હું તમને દેવડાવું છું.
હા
તમારા ઓલા પગના પાયલના, વીછિયાના, ડાયમંડ લગાડવાના, એ બધા કામ તમને આપું છું. ઘરે બેઠા કામ કરો, કામ તમને ઘરે બેઠા મળી ગયા.
હાથી કાંઈ વાંધો નહીં, અને હું કાલે તમારી ઓફિસે પણ આવી જાઉં.
કેમ કે કામ તમે સાંભળી લો, જે જોઈને ઘરે બેઠા કામ તમારે જે જોઈએ તમને અપાવી દઉં છું. પણ આપણે આપણી ઇજ્જત આપણી ઓલી થાય એવું કામ નહીં કરવાનું જિંદગીમાં.
હા તે એ એ વાત તમારી લાખની છે. મારે વાંહે બે પરિવાર છે, મને બધી ખબર પડે છે, એટલે જ હું નીકળી ગઈ, સમજાણું એટલે જ.
હા બરોબર છે. હવે તમે છે ને જો મારે સાંભળો બેન, આ બધા પર્દાફાશ કરવા વાળા વ્યક્તિ છે, આવા માણસોને અમે છોડી નહીં. શું કામ કે આજે તમારી એકનો આવો ભોગ બને એવા ઘણા એના ભોગ બન્યા છે. અમે ઓડિયો વાયરલ કરીને આજે તમે ફોન કર્યો ને ઓડિયાના હિસાબે જ ફોન કર્યો, નકર આપણે કઈ માસી બેનભાઈ થતા નથી.
હા સાચી વાત. ના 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 ભાઈ, હું જોઉં છું તમારા વિડીયાને આ બધું, એટલે મને એમ થયું કે આ વ્યક્તિને ફોન કરવો પડે, આપણી મદદ કરશે.
કેમ કે અમે આ સિચોડામાં નાખ્યો, આ સિચોડામાં નાખ્યો એટલે એ શેનાય મેળનો નો રહી.
હા, એ વાત તમારી સાચી છે.
સોશિયલ મીડિયામાં એ ધૂળ ધાણી થવાનો, શું કરવાનો? અને સાધુ સમાજ પણ બદનામ થાય આમાં. શું કે એનું નામ શું છે?
હા, કુલદીપ અનિલભાઈ દેવમુરારી.
દેવ મોરારી. એટલે એ દેવ મોરારી છે ને સાધુ સમાજમાં આવે.
હા
બરોબર. હવે બેન તમે તમારો ફોટો મોકલજો, તમે એનો નંબર મોકલો, અને આ બધી પર્દાફાશ કરવાનો થાય તો તમારી મંજૂરી છે ને તો જ હું એને રિંગ કરું.
હા હા,
હા કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલી દો ને તમે રામોદ આવી જજો, હું તમને અરજી લખી દઉં છું.
આજે આવું કે કાલે?
આજે જ આવી જાઓ, આજ બપોર પછી તમને લખી દઉં છું. તમે પહેલા એના ફોટા નંબર મોકલો, હું બે મિનિટમાં હમણાં તમે મને લખો ને હું આપણે કાગળમાં બધું લખી દઉં.
હા, કાંઈ વાંધો નહીં, હાલો વોટ્સએપ.
પાંચ મિનિટમાં રિંગ કરો, તમારો ફોટો મોકલી દો ને એના નંબર વોટ્સઅપમાં મોકલો.
હા વાંધો નહીં, હાલો બે વસ્તુ તમને હું વોટ્સએપમાં મોકલી દઉં છું.
ભલે કાંઈ કામ મોકલી દો ને બપોર પછી આવી જ જાવ, અત્યારે નીકળી જાવ હાલો, એટલે હું તમને આનો અરજી લખીને દઈ દઉં છું, પોલીસ સ્ટેશનમાં દઈ દઉં.
હા વાંધો નહીં, હાલો.
કેમ કે આવા બધા જે કંઈ ચીટિંગના ફસાવાના કામ કરતા ને એને છોડવાના નહીં.
હા મનસુખભાઈ નંબર ને બે નાખી દીધું તમને ફોટોને.
હા હા બેન, હમણાં તમારો ફોટો ને એ જોઈ લઉં, પછી તમારે મને હમણાં લખાવવું જોઈએ એડ્રેસ. હું હમણાં ઓફિસે જાઉં ને
હા તે વાંધો નહીં, લખાવી દઉં એડ્રેસ, અને બપોર પછી ઓફિસે હું પણ આવી જ જાઉં છું આજે.
આવી જ જાઓ એટલે હમણાં તમને બધું કરાવે કરાવી દો જશો. પણ હવે આવવામાં નહીં પડતા બને ત્યાં સુધી.
હા વાંધો નહીં ભાઈ.
Okay okay. એક મિનિટ, અસ્મિતાબેન
હલો.
એક મિનિટ. અસ્મિતાબેન, હા બેન, અસ્મિતાબેન, આખું નામ?
મહેશભાઈ વાલવા.
મહેશભાઈ
વાલવા.
વાલવા.
હા.
વા
લ વા
વાલવા. ગામ કયું કીધું?
મજેવડી.
મજેવડી. ગામ મજેવડી અને જિલ્લો જુનાગઢ.
હા.
જુનાગઢ, બરાબર. હવે આપણે કેટલા પૈસા દીધા છે
પૈસા એને પચાસ હજાર ઉપાડેલા છે
તમારી પાસેથી?
મારી પાસે નહીં, મારો દાગીનો મેકીને ભાઈ.
હા, તમારો સોનાનો દાગીનો મૂકી.
હા.
કેમાંથી ઉપાડે? કઈ બેંકમાંથી ઉપાડ્યા છે?
મવડી ચોકડીએ ગોલ્ડ લોનની બેંક છે ને.
મવડી ચોકડી રાજકોટ.
હા.
મવડી ચોકડી.
અને લોન પણ એ ભાઈ એના નામની કરી છે.
હા,
મારા નામની બેંક વાળા કે તમારા કાગળિયા અહીં નહીં હાલે, રાજકોટનું કંઈ આવતું નહીં ને આઈડી, એટલે કે ન ચાલે.
ચોકડી રાજકોટ, મવડી ચોકડી રાજકોટ. હાલો, ઓકે. આ સોનાનો ચેન હતો, શું હતું?
નહીં, નેકલેસ છે, હાર.
હાર મૂકી લીધા?
હા.
હમ, હાલો, વાંધો નહીં. હવે ઈ તો તમે એના આ હારનું બિલ છે ને?
બિલ નથી ભાઈ, એ તો તમને કહેતી હતી કે બિલ નથી મારી આગળ.
આ આ હારનું બિલ નથી? તમે સોનાનું કરાવ્યું નથી?
હતું પણ ખોવાઈ ગયું.
ખોવાઈ ગયું તો એ તો જે જ્વેલર્સમાં જાવ ત્યાંથી બીજું કાઢી દે.
ત્યાં અમે ગયા, હું એટલે લગ્નનો દાગીનો છે એટલે મને તો ખબર ન હોય ને ક્યાંથી કરાવ્યું શું છે, એ તો પૂછીને જરૂર પડે તો હું કઢાવી દઈશ.
એટલે તમારા ઠેક ઠેક, એટલે આ તો પછી બિલ તમારા સસરાએ એને ચડાવ્યો હોય એ દાગીનો હોય.
હા હા.
હા, તો એનો ન હોય, કાંઈ વાંધો ન હોય. હા, બરાબર છે. હવે આ થઈ ગયું. હવે આ છે આરોપીમાં આવે છે, એનું નામ શું છે?
કુલદીપભાઈ અનિલભાઈ દેવમુરારી.
કુલદીપભાઈ કુલદીપભાઈ
અનિલભાઈ દેવમુરારી.
અનિલભાઈ દેવ મોરારી. મોરારી, દેવ મોરારી. હવે એ કેટરસ કેટરસ નું કરે છે.
હા.
કેટરસ, હા, કેટરસ નું કામ. રહે છે ક્યાં કણે રાજકોટ?
રાજકોટ અત્યારે તો ખબર નથી, પેલા તો એ ગણેશનું કહેતો હતો, હાલ તો મકાન બદલાવતો એટલે ભાઈ મેં એનું ઘર બર કાંઈ જોયેલું નથી, ગણેશમાં રહું છું એવું કહેતો હોય ફોનમાં તો.
હા, તો પછી આપણે એના મોબાઈલ નંબર તો વોટ્સઅપમાં નાખ્યા ને તમે?
હા, એ તમારામાં નાખી દીધા, તમે કીધું હતું ને હમણાં, મારો ફોટો નાખ્યો ને મોબાઈલ નંબર નાખ્યા.
ઓકે. હવે આ જે છે ને આ ફરિયાદ તમે ક્યાં કરવા ગયા હતા?
હું ત્યાં મોવડી પેલા છે ને સાપરમાં ગઈ હતી, રાજકોટ હતી ત્યારે. તો સાપરવાળાએ એવું કીધું કે જ્યાં તમે મૂક્યું હોય ને ત્યાં જાઓ. તો મોવડી ચોકડીએ ગઈ તો બે પોલીસ સ્ટેશનેથી એવું કહેવામાં આવ્યું કે આ બાબતનો એ કે કોઈ કેસ જ ન થાય. મેં કીધું તો કાંઈ વાંધો નહીં. પછી શાંતિથી બેસી ગયા બે વર્ષ. બીજું તો શું કરવું, એ લોકો ના પાડી દે તો.
કાંઈ વાંધો નહીં, થઈ ગયા બધું હારવાના થઈ ગયા. હમણાં એવડો છે ને, હમણાં કબૂલી જ લે હમણાં બધું. સારું, હું વાત કરું ચાલો એને. હવે એના મોબાઈલ નંબર બરોબર છે. હવે અસ્મિતાબેન મહેશભાઈ વાલવા, ગામ મજેવડી, તાલુકો જિલ્લો જુનાગઢ.
હા. હા.
ઓકે, હવે ઈ પચાસ કદાચ છે ને એને પચાસ હજારમાં ચેન ઉપાડીને વેચી નાખ્યો હોય તો કઈ કેમ ખબર પડે?
નહીં સાહેબ, વેચો તો નથી. એનું કારણ છે કે બેંક વાળા વાયરે મેં વાત કરી હતી અને એને પછી જે વ્યાજના નતો ભરતો ને જે ચેન હાર મૂક્યો ને એના મારી બુટી મારી પાસે હતી, વીસ હજારમાં મૂકીને મારે વ્યાજ ભરવું પડ્યું હતું. અને બેંક વાળાઓને બધાને ખબર છે કે આ વ્યક્તિનો દાગીનો છે અને આ ભાઈએ એની પાસેથી લઈને મુકાયો છે. એટલે હું બેંકે સાહેબને હોય ફોન કરીને પૂછું છું દર મહિને કે વ્યાજના નાખ્યા કે નથી નાખ્યા. એટલે હજી એ કાંઈ તો થયું નથી.
હમ ઓકે, હાલો હું એને વાત કરી લઉં, આગળ જ કરી લઉં.
એ હા.
હલો બેન, એમાં નંબર નથી આવતા, ખાલી નામ જ છે.
હાલો,
નંબર બોલો.
નંબર નથી આવતા, એક જ મિનિટ. બાણું છ પંચાવન,
એક મિનિટ.
બાણું છ પંચાવન,
પછી
બાણું પાંચ અગિયાર.
બાણું પાંચ અગિયાર. હેલો.
હાલો,
ના ભરવા થોડો હું બેઠો ને ઉભા રહ્યો હમણાં. હાલો, હા બેન,
તારી ઓફિસ ક્યાં છે રામોદમાં? કઈ જગ્યાએ આવવાનું?
રામોદ બસ સ્ટેન્ડ મારી કાર્યાલય છે.
હા
હા, તમે પહોંચો એટલે રિંગ કરો.
એ હા, વાંધો નહીં. હાલો.
હલો.
હેલો.
એ કુલદીપભાઈ.
હા.
અનિલભાઈ દેવ મોરારી બોલો છો?
હે?
કુલદીપભાઈ અનિલભાઈ દેવ મોરારી બોલો છો?
હા.
તમારી ટપાલ છે, આ ટપાલ ક્યાં દેવાની?
ટપાલ?
હા, તમારું સરનામું હોય ને તો ત્યાં ટપાલ આપવાની હતી.
એટલે શેની છે ખબર કઈ?
હમ ઈ નથી ખબર. આમાં છે ને ખાલી ટપાલ લખેલી છે, અનિલભાઈ કુલદીપભાઈ અનિલભાઈ દેવ મોરારી. તો આપણું સરનામું હોય ને તો ત્યાં ઓલા માણસો ત્યાં ઘરે નાખી આવે, દી આવે.
એક કામ કરો, હું બહારગામ હો, હું આવીને ફોન કરું તમને.
અરે સાહેબ, ઓલા જે ટપાલ વાળા હોય ઈ ત્યાં ગોતે ને, એટલે આ તમારી ટપાલ આવી છે એટલે અમારે તો એને ટપાલ દેવા જવાની. ખાલી સરનામું ઈ તો ત્યાં ન હોય તો ખાલી તમારા ઘરે એમ નામ નાખી દે, ખાલી ખબર છે.
હા હા
હા, એટલે ખાલી સરનામું લખાવો એટલે અહીંયા નાખી દો, કેમ કે અમારી પાસે પાછો ટાઈમ ન હોય ને.
હા હા.
હા, હા, એટલે ખાલી અહીંયા ખાલી સરનામું દો એટલે અહીંયા દઈને લઈ આવે એમ.
ભાઈ હું ફોન કરી દઉં પેલા.
હે અરે ભાઈ, કાપી કેમ નાખો?
હે?
કેમ કાપી નાખો ફોન?
અરે પૂછવા તો ગયો, ઘરે કોઈ નથી, બહારગામ ગયા છે.
કાંઈ વાંધો નહીં. તમે તમે તો અરે કાંઈ એમને ખાલી સરનામું, ઘરે કોઈ ન હોય તો એ તો ખાલી અહીંયા નાખી ગયા હશે.
આજે જ.
અમારે ખાલી ટપાલ ત્યાં તમારે ઘરે પહોંચાડી દેવાની હોય, મારે તમારે સહીની જરૂર નથી.
તો એક કામ કરો, ગોંડલ રોડ ઉપર પીડીએમ ફાટક રહી ને.
ગોંડલ રોડ ઉપર એટલે ક્યાં? રાજકોટ કે ક્યાં?
હે?
રાજકોટ ને?
ટપાલ ક્યાં નહીં આવી, તમને ન ખબર હોય?
આમાં ટપાલમાં ખાલી લખ્યું છે કે કુલદીપભાઈ અનિલભાઈ દેવ મોરારી.
હા.
એટલે ઓલા જે માણસ છે એને મોકલવાનો, ત્યાં નાખવા ક્યાં નાખવા જાવ?
હા હા. ક્યાં કુરિયરમાં આવી?
હા, એટલે એમ છે. હે?
ક્યાં કુરિયરમાં આવી?
અરે ટપાલમાં છે,
હા,
ટપાલ છે. કાંઈ આમાં એવું ન હોય, આ તો ખાલી ટપાલ કવર છે, એ તો એમાં કાંઈ તમારું કોઈ હોય એ મને ન ખબર હોય ને ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પીડીએમ ફાટક પાસે જઈને મને ફોન કરે કહેજો ને.
પીડીએમ ફાટક પાસે, પીડીએમ ફાટક પાસે.
હા.
હવે આપણે બાપુ, આપણે કુલદીપભાઈ, આપણે કેટરસનું કામ કરો છો ને?
હે?
તમે કેટરસનું કામ કરો છો ને?
હા હા
હા. હવે અસ્મિતાબેન મહેશભાઈ વાલવાના તમે ઓલો ચેન મૂકીને પૈસા ઉપાડ્યા છે.
હા.
હા, એના માટે આ કુરિયર છે. અને એ પૈસા તમે એના ઉપાડ્યા છે ને કેટરસમાં, તો પછી એના પૈસા તમારે દઈ દેવાય ને.
દેવાના જ છે ભગવાન, મારે કઈ રાખી નથી સમજી.
તમે સાધુ છો, પાછો તમારું જે ક્રિમિનલનું કામ કરો છો, તમે તમારું એડ્રેસ બતાવવા માંગતા નથી, તો તમે એટલા બધા ડરો છો કેમ? એવું તમે શું કામ કર્યું છે તમે તમારું એડ્રેસ પણ લખાવવા માંગતા નથી?
ડરવાની ક્યાં વાત છે એમ.
તો તમે કીધું કે તમે હું ઘરે પૂછી લઉં કોણ છે અને ઓલું છે, તો એ તમે તમારું એડ્રેસ કેમ લખાવવામાં એટલું બધું બીતા હતા?
તમે કોણ બોલો? તમે કોણ બોલો?
હે, હું કોણ બોલું છું તો ત્યાં તમને આવશે ને બધા પોલીસ ને એટલે ખબર પડી જાય. અત્યારે ખાલી તમને એટલું જ કહું છું કે તમે ખાલી આ તમે તમારું સરનામું લખાવો, હું કોણ બોલું છું એ તમને પછી ખ્યાલ પડશે.
હા
હા, એટલે તમે તમે છે ને તમારું સરનામું બોલો સાચું. હાલો.
હા,
હા, સરનામું. અને આ બેનના પૈસા આપવાના છે, શું કરવાનું છે?
દેવાના જ છે. મેં ક્યાં ના પાડી એને કે શું થયું.
નકર આ પોલીસમાં ફરિયાદ થાય અને મામા લઈ જાય તો તમારી સાધુ સમાજને પણ ખોટ બે છે. તમે એક હરામી હો, આખી સાધુ સમાજને ખોટ બે. શું થાય?
હરામી છે ને પણ
તો તમે એને એ બેનને તમારે એને શેનો કોન્ટેક્ટ હતો કે તમે એનો ચેન લઈને તમે પૈસા એના માથેથી ઉપાડ્યા?
લઈને હાવ ભાગી ગયા હોય, પાંચ સાત વર્ષ દેખાણા ન હોય તો બરોબર.
અરે સાહેબ, આખી વાત તમે મૂળ કેટરસ નું કામ કરો છો, પણ આ તો આ બે જે અસ્મિતા છે એને તમને ચેન એની પાસેથી લઈને તમારા નામની લોન કરી, તો એ તો એના નામમાંથી ઉપાડવા હતા ને.
હા, હા,
તમે તો તમારા નામ ઉપર ચેન એની પાસે લીધો, એનો જે હાર ને બધું મૂકીને તમે એના લોન ઉપાડ્યા તમારા નામથી, ચેન તમારો હતો.
એ વાત કરીને જ એને જ કીધું તમારા નામે મૂકો, એટલે મેં મારા નામે મૂક્યું. એ ભેગા જ હતા.
પછી એને એને કીધું હોય તો એને ફરિયાદ થોડી કરવા જાય, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય કે અમને ફોન કરે, એવું બને થોડું?
પૂછી લેજો, કાંઈ વાંધો નહીં. એમ કે કોણે કીધું તું મારા નામે મૂકવાનું?
મારી પાસે જો આ કોઈ તમારું બધું મારી પાસે આવ્યું છે, એવિડન્સ પુરાવા વાળું કામ છે, પૂછવાનું ન હોય, સમજ્યા તમે? હાલો.
હા,
હા, એટલે પૂછવાનું ન હોય. હવે એને કેટલા સમયમાં એને વ્યાજે હમણાં એની બુટી મૂકીને ભર્યું, તમે અટાણ સુધી વ્યાજે બેંકનું ભર્યું નતું એ ચેનનું. હે
એ હમણાંનું નથી સાહેબ. હવે એ હમણાં નહીં તો વચમાં એકવાર ભર્યું હતું, બરોબર છે.
હે એને હમણાં પૈસા બુટિયા મૂકી એની બુટી મૂકીને એમાં બેંક મેનેજરમાં વ્યાજ ભર્યું એમ કહું છું.
હવે
મારી પાસે બધા પુરાવા છે, તમે આમ તેમ કાગળ નાગળ કરો માં.
અગાઉ ભર્યા એમ તો તમને કહું છું.
પણ એ એને ભર્યા. હા તો તમે તો તમે હે
હા, ભર્યા મેં આપી દીધા ને પાછા. આ ભર્યા ને મેં આપી દીધા ને પાછા એમ.
નથી, કાંઈ નથી આપ્યું દાદા, બધું પુરાવો છે અહીંયા તમારી પાસે, કાંઈ એવી મેટર નથી, આખી મેટર ખોટી છે.
એક મિનિટ એને લાઈનમાં લઈ લ્યો ને, કાંઈ વાંધો નહીં. આપણે પૂછી લઈ કે એ એને ભર્યા હતા એ મેં આપ્યા કે નહીં?
હા, કોણે આપ્યા?
મેં આપ્યા.
કોને આપ્યા?
હમણાં તમે કીધું ને કે એને ભર્યા હતા, બરોબર?
હા, પણ આ હમ આ ચેનમાં તમારે આવું આવું મોટું ખોટું કર, આવું ષડયંત્ર કરવાની જરૂર ક્યાં છે?
વ્યાજ બીજી
આ સિટોડામાં આવી જાય જામીન ન મળે દાદા. આજે બાઈ કોઈ દવા બવા પીને મરી જાય, હવે એના એના ઘરવાળો નથી, ઈ નિરાધાર છે, બે છોકરા નાના નાના છે.
હા, એમ નહીં, મારે ક્યાં ખોટા કરો,
હવે ઈ કદાચ કોઈ આપઘાત કરીને મરે તો આની દશા કેવી થાય?
એ બધી મને ખબર છે, પણ મારે ક્યાં લઈને ભાગી જવું કે ખોટા કરવા છે, બરોબર?
કેટલા દિવસમાં કેટલા દિવસમાં એને પૈસા પાછા આપી દેવા એ કહી દો ને એટલે પૂરું થઈ જાય.
જો એને પંદર હજારની જરૂર હતી, બરોબર ને?
હમ
એટલે મેં એને કીધું કે ભાઈ ત્રણ ત્રણ ચાર દિવસ, હજી પરમ દિવસે જ વાત થઈ રાતે, બરોબર?
હા, એ પરમદી વાત થઈ ને બે વર્ષ થઈ ગયા ને, બે વર્ષ સુધી તમે ટાઈમ જ ન મળ્યો. પરમદી ભલે વાત થઈ, બે આ દાગીનો મૂક્યો ને બે વર્ષ થયા.
પણ મારી થોડીક પોઝિશન વચમાં ખરાબ હતી, સમજી ગયા?
બે વર્ષમાં પોઝિશન પચાસ હજાર રૂપિયાની થતી જ નથી, તો તમે તો મતલબ તમે તમે તમારું જે ચારિત્ર છે એ ખરાબ છે એવું સાબિત થાય ને. બે વર્ષમાં તમારી કીધે પચાસ હજાર રૂપિયા ન થતા હોય તો તમે તમારી બાયડી પરિવારને કેવી રીતે હાંચવો?
તો મારી વાત તો સાંભળો.
હા,
વચમાં થોડીક પોઝિશન ખરાબ હતી, બરોબર? એટલે મારાથી ભેગા ન થયા પૈસા. એટલે મેં કીધું કે ભાઈ થોડીક વાર લાગશે પણ ખોટા નહીં થાય તમારા, બરોબર?
પણ પછી શું કામનું? આજે આવડો અટાણ સોનાની ભાવ જો અને એવું રીતે છેતરપિંડી કા ફોલાવીને આવો ધંધો કરાય? ખાલી તમારી ભેગી આ બાઈ આવી છે
ફોન લાવીને કાંઈ નહીં, ફોન લાવીને કાંઈ નહીં.
તો તો તમારે એવો અંગત સંબંધ શું હતો તમારી તમને
એ મને એ મને ઓળખતા હતા, બરોબર? એટલે મેં મારે વચમાં જરૂર હતી એટલે મેં એને કીધું, મેં કીધું એવું હોય ને તો મારી મારી પાસે
આવા તમે સાંભળો, તમારા કેટર્સમાં સાંભળી સાંભળી તમારા કેટર્સમાં કેટલી બાયું કામ કરે છે?
હે બાયું મારે ન હોય, મારે ખાલી છોકરા હોય.
તમારે તો આ બાઈ કેવી રીતે કોન્ટેક્ટમાં આવી? બાઈ ન હોય તો
હે,
બાયું કોઈ ન હોય તો આ કોન્ટેક્ટમાં કેવી રીતે આવ્યા?
એ તો ઓળખતા હતા.
એટલે ઓળખતા તો એ આ એક જ ઓળખતા હતા, બીજા કોઈ તમને ઓળખતા નહોતા? આ એક જ બેન ઓળખતા હતા કેટરસમાં?
તમારે
અત્યાર સુધીમાં એક જ બેનનો પનારો થયો, બીજી કોઈ બાયુનો પનારો થયેલો?
તમારે એની હારે ઓળખાણ હે ને, તમે જ રૂબરૂ જ વાત કરી લેજો ને, પણ કેમ મળ્યા હતા એને.
એ હું તમને પૂછું છું, તમે એની એને વાત થઈ ગઈ છે બધી મારી પાસે, હું તમને પૂછું છું.
હા હા બસ. હા
હા, તો આજે આ દાગીનો ઠેઠ તમારા નામે મૂકવા સુધીનો એવો કયો કોન્ટેક્ટ થયો કે તમારા બધું મૂકવું પડ્યું?
પણ મારે જરૂર હતી, બરોબર.
તો તમારે જરૂર હતી તો તમારા જરૂર હતી તો પછી તમે
એ કે જો મારી પાસે એ કે મારી પાસે પડ્યું હોય અત્યારે લે, એ એનો વાંક નથી, એવું નથી, બરોબર.
હમ એનો વાંક નથી એટલે તમને કહું છું, પણ તો પછી આપણે એને કટકે કટકે દઈ દેવાય ને.
એને એને સામેથી મને એને મારી મારી પાસે ટૂંકમાં હતા નહીં, પોઝિશન એવી હતી, એટલે મને સામેથી એને આપ્યા એવું. એટલે જ આપણે ખોટાઈ નથી કરવા એને, બરોબર. એનો કાંઈ એક ટકોય વાંક નથી. એને સામેથી મને આપ્યું ભાઈ તારે જરૂર છે અત્યારે, તો તમે આ રીતે લઈ લ્યો.
વાંક નથી હવે તો પછી સાંભળો, તો ઈ માનવતાને મરવા દેવાય? આવી રીતે કાલ કોઈને મદદ મદદ થતી બંધ થઈ જાય.
પણ
અને આ તમારા જે કેટર્સના કામ છે એ તો મતલબ તમારો સિનારવો ધંધો હોય, તમે આટલા સમજો.
પણ હું એનું ક્યાં કઈ કહું છું, એનો કાંઈ એક ટકોય વાંક નથી, બરોબર.
તમારો આ મૂળ તમારો બિઝનેસ છે, આ તમે તકલીફ.
ટાઈમે કામ આવ્યા ને એ એનો મારા માટે બહુ સારું, એ સમજી ગયા.
હવે તમે મારી વાત સાંભળો, કેટલા દિવસમાં દઈ દેવા? મારે ત્યાં છે ને આજે એની ફરિયાદ ટાઈપ કરી દેવાનો છું, એટલે મેં તમને રિંગ કરીશ પહેલા કે તમે સિચોડામાં ન પડવું હોય તો તમને તમારી રીતે એડજસ્ટ કરી લ્યો અને એમને પૈસા કેટલા દીમાં આપી દેવો એ કહી દો એટલે પૂરું થઈ જાય.
હા એટલે એને બધાયનું કીધું કે કઈ રીતે?
હા, હવે તમે ગમે એ રીતે મૂળ એનો દાગીનો એને પાછો દઈ દો એટલે અલા તેરી ગાવડી.
એમાં એવું જો પંદર હજારનું એને કીધું ને મને, બરોબર.
હું તમને બેંકમાંથી જે તમે આનો દાગીનો ખેલવો છે એની વાત કરો, પંદર હજારને ભૂલી જાઓ.
હા
તમે આને બેંકમાંથી પૈસા નકર પછી તમે કહો તો અમે ઈ બાઈ બિચારી ગમે ત્યાંથી વ્યાજમાં લઈને પૈસા લે ભરાવીને આનો દાગીનો છોડાવીને આપી દો કે પચાસ હજાર હાટું થઈને આજે ચાર પાંચ તોલાનો શેર અંદર હાલવીને બેઠા છે થોડું હાલે.
હા
હા, કઈ બેંકે તમે કયો એ તારીખે બે જણા આગેવાનો આવે અમારા, અન્ય પૈસા અમારા પૈસા પચાસ હજાર ભરી દે અને તમે દાગીનો આપી દો, કેમ કે તમે તમે પૈસા એને તમારે નથી દેવા તો બીજું શું થાય?
નથી દેવા એવી વાત નથી, એ વાત રહેવા દો.
તો તમે તમે કેટલા કરી દો એટલા બીજા એ ઘટે એ નાખી દે, પણ દાગીનો એનો છોડાવીને તમે આપી દો.
બરોબર છે.
હા
મેં એને કીધું હતું કે ભાઈ મારે અત્યારે પંદર વીસ હજારનું હું ચાર પાંચ દીમાં સેટિંગ કરી દઉં છું, બરોબર.
હા
એને કંઈક છોકરાઓની ફી ભરવી હતી, એટલે મેં કીધું હું આપીશ, ચાર પાંચ દિવસનો ટાઈમ આપો મને.
હમ આપણે શું છે ભાઈ, આપણી મોજ શોખ માટે થઈને કોઈની જિંદગી બગાડાય નહીં. તમારે જરૂર હતી, અરે પતો આખી વાત સમજતા નથી.
એના માટે.
આપણે આપણી આપણી કેપેસિટી હોય એવું કામ કરાય. આપણી કેપેસિટી વગરનું જે ગાડી રોડમાં થાકતું એમાં ડીઝલ હોય ચાલે,
હા
ડીઝલ ન હોય ચાલે.
હા એ તો બરોબર.
હવે આ તો તમે કોકના ગરિયા કરીને ડીઝલ નાખવું છે ને કોકના ગરિયા કરીને જલસો કરવો છે, તમે જલસો કરી શકો, તમારી અપકીર્તિ જ થાય.
કેટલાક ના ગરિયા તમે કરશો ને કેટલાક દી રોડવશો મને કયો છે?
ગરિયા હું ગરિયા કરવા વાળો નથી ભાઈ, બરોબર.
આ તમારે અત્યારે તમારો ભવાડો થયો એ તો ફાઇનલ છે કે નથી? ગરિયા કર્યા કે નથી કર્યા? અત્યારે આને શું કહેવાય? આને શું કહેવાય? આને ધર્મની સ્થાપના કરી.
ગરિયા કોને કહેવાય કે કરી કરીને ભાગી ગયો હોય, હું કે રાજકોટ મૂકીને મોબાઈલ બંધ કરીને,
તમે હવે આમાં ભાગી એને આજે બે વર્ષથી દીધું નથી, તમે ભાગી જાઓ. હવે હામો તમે હામાં છો પણ એના માટે તો અત્યારે દાગીનો નથી ને.
સમજી ગયા?
હામાં છો
આમ
તમે, હામાં છો પણ શું કામના?
મૂકી
એનો એનો જે કાંઈ દાગીનો છે એ તો તમે બેંકમાં મૂકી દીધો છે.
ક્યાં તો મારે વેચી નાખવો હોય કે લઈને ભાગી જવું છે.
વેચી અટાણી તમે વેચી નાખો કે ન વેચી નાખો, એ બાઈ તો અટાણ ઘરેણા વગરની થઈ જ નથી.
કાંઈ વાંધો નહીં, તો મારે છોડાવી દેવું હોય ને, મારે ક્યાં લઈ લેવું એમ.
હાલો કેદી આવો છો તો છોડાવી લઈએ. હાલો તમે દયો તારીખ. અને તમારા એક જ નંબર છે કે બીજા બીજા નંબર છે કોઈ?
હા, એક જ નંબર છે એ, એની પાસે છે,
હા હા, તમે રહ્યો છો કઈ જગ્યાએ?
રણુજા મંદિર પાસે.
હા, કોઠારિયા રોડ ઉપર.
હા,
હમ, રણુજા મંદિર, રણુજા મંદિર મંદિર. આપણે શેરી નંબર શું છે?
ઘરે કાંઈ સાહેબ વાત કરવા નથી થતી, એટલે મને તમારે વાત કરી લેજો, બરોબર છે?
તમે ઘરે એટલે તમે હારા માણા નથી, તમારા ઘરને ખબર વગરનું કર્યું છે
કહેવાય જ નહીં ને આવું તો, ન કીધું હોય ને.
તમે. અરે હું કહું આવું કહેવાય નહીં તો તમે તો તો મતલબ તમે તમારો ખાનગી કામ છે આ. આપણે ત્યાં કેવું નથી, પણ તમે તમારું સરનામું ખાલી લખાવો એમ.
ના, એ ઘરે કાંઈ કોઈ જાતનું કરવા નથી થતું.
અરે હું એમ કહું છું ત્યાં કોઈ તમે, અરે તમે મુદ્દો સમજો છો, ખાલી તમારું સરનામું તો લખાવું, ઘરે નો કે તમે નહીં આવી.
હા, પણ હું હું છો ને મારી તમારી સામે, બસ
તો એ કે હું તમારી સામે છું રણ, હું એમ કહું છું કે ખાલી તમારું સરનામું ત્યાં નહીં આવી એમ કહું છું. અમે તમને ખાલી ફોન કરીને કહીશું અને આપણે દાગીનો જઈને છોડાવી આવી છીએ. તમે વિશ્વાસ તો રાખવો છે ને.
કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે મને કહેજો ને, આપણે બે રૂબરૂ મળી જાય, બરોબર?
અરે ભાઈ હું એમ કહું છું ખાલી સરનામું લખાવો એમ કહું છું. અમારે ત્યાં આવવું નથી, પણ તમને તમને સરનામું તો તમારું લખવું કે નહીં? સરનામું વગરનું ગાડી
ફોન તો છે ને, હું તમને ભેગો થઈ જઈશ રાજકોટમાં ગમે ત્યાં.
ફોન છે પણ ખાલી ઘર સરનામું ખાલી લખાવો, ત્યાં નહીં આવી એમ કહું છું. તમે તમારી ફોનમાં વાત કરી છે
ના, સરનામું નહીં,
તો કે સરનામું સરનામું લખાવવું પડે રણુજા મંદિર પાસે.
પણ હું છો ને, પણ તમને એમ તો કહું છું.
તો તમે સરનામું એમ કહું છું, તમારા ઘરે ટપાલ મોકલવી કાંઈ મોકલવી, તમારું સરનામું તમારે લખાવવું પડે બાપુ.
હા, પણ કાંઈ વાંધો નહીં, ટપાલ છે ને આવે, આપણે આ વહીવટ પતાવી દેવાનો છે ને, ટપાલ આવશે.
તો આ ટપાલ હા પણ એટલે તોય સરનામું તો તમે તમારું લખાવવું પડે ને તમારે. રણુજા મંદિર પાસે
કાંઈ લખાવાનું ન હોય એવું, એવું કાંઈ ન હોય, આપણે રૂબરૂ વાત થઈ ગઈ ને ફોનમાં.
એમ ન હોય, એમ ન હોય, તમારે સરનામું લખાવવું પડશે તો પછી પોલીસ કેસ થાય ભાઈ. તો તો પછી પોલીસ કેસ થાય. તમે જો ખાનગી કરવા માંગતા હો તો પોલીસ ગોતી લે, સાયબર ક્રાઇમના તમારે જ્યાં છો ત્યાં આવી જાય. પછી એટલું બધું ઊંડું ઉતરવું નહીં.
ના ના, કાંઈ વાંધો નહીં.
જેટલું તમે સારું કરશો એટલું તમારું સારું થાય, જેટલું ખરાબ કરશો એટલું ખરાબ થાય. કેમ કે
પણ સારું તો હું ક્યાં કે વયો ગયો મોબાઈલ બંધ કરી દીધો.
યોગ્ય નહીં, પણ તો તમે ખાલી સરનામું લખાવી દો. તમને એમ કહી છે કે તો અત્યારે કોઈ વસ્તુ કરવા માંગતા નથી, તમે કેટલા દીમાં કરાવી દો, વાત પતી ગઈ છે.
હા હા,
હા
એ તો હું કીધું મેં કે ભાઈ પંદર વીસ હજારનું કીધું એ મને.
હા, પણ તો લખાવો, ખાલી તમારું સરનામું લખાવો, ખાલી સરનામું લખાવો કીધું, બીજું કઈ નથી કીધું. સરનામું લખાવો ખાલી, રણુજા મંદિર, કોઠારિયા રોડ.
હું એમ કહું છું કે પંદર વીસ હજારનું મેં કીધું છે, તો હું ચાર પાંચ દિવસમાં એને કરી દઉં, એમ વાત થઈ ગઈ છે, બરોબર.
મારા બાપા, હું એમ કહું છું ખાલી સરનામું લખાવી દો, એ પછી આપણે સમજી લઈએ એમ કહું છું. ખાલી સરનામું જ પૂછ્યું.
પણ સરનામાને સરનામાને શું કરવું? આપણે બે વાત તો કરી કે નહીં, એમ કહું તમને.
અરે મારા ભાઈ, એમ કહું છું વાત કરી, પણ એવું કયું કામ કે ખાલી સરનામું લખાવો, તમારી માથે આક્ષેપ થાય સીધો.
પણ મારા વડીલ, મારે મારે સરનામું નથી આપવું. તમે કયો ત્યારે હું અહીંયા રાજકોટમાં તમારી સામે હાજર થઈ ગયો. બોલો.
સરનામું તો લખાવવું પડશે, તો પછી આમાં લખવું પડશે આમાં.
ના ના ના.
હે હાલો,
હા,
સરનામું લખાવી દો, રણુજા મંદિર, કોઠારિયા રોડ.
પણ હું છો ને એમ તો કહું તમને,
તો હવે કઈ હું છું ને, તમે તમે છો તો તમે એવું કામ બીઓ છો કે આવું તમે કયું કામ ખરાબ કર્યું છે કે તમારે સરનામું લખાવવામાં બીઓ છો?
ઘરનું એડ્રેસ નથી દેવાનું થતું, બરોબર છે.
તો ઘરનું તો પછી આ તમે કોકની બાઈને આઈકન લઈ તો તમે એડ્રેસ વગર, એટલે તમને એમ કે હું આ બધું પચાવી લઉં તો મારા એડ્રેસ વગર ગોતે ગયા એમ.
હું ગોતે ગયા?
તો પોલીસ ગોતી લ્યો, આ ફરિયાદ થાય એટલે પોલીસ તમે ભૂગર્ભમાં ઉતરી જાઓ તોય કાઢી લે બારા.
પણ એ તો ગમે ત્યાં ગમે એ ગોતી લે, મારે ક્યાં ક્યાં ભાગી જવું એ હું એમ કહું.
તો તમારો ભવાડો ન થાય એમ કહું છું. તમે તમારી ઇજ્જત જો તમે તમે હારા માણા હોવ તો હર સરનામું લખાવી દો, હારા માણા હોવ તો, પણ તમે તમે પોતે સાબિત કરો છો કે હું હારો નથી.
પણ ઘરનું કાંઈ એમાં આવતું જ નથી. આપણે વહીવટ.
અરે ઘરનું તો તમે ઘર બાર વગરના છો, તમે છો હું
હા, ઘર બાર વગરનું.
તો પછી તમે મોટર આવા સીટિંગના કામ જ કરો છો એવું છે?
હા, બીજું હું હવે તમે માનો એ તમે તમે બરોબર.
હે ઓકે, સારું.
હમ.